નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેર નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે ઉપર આવેલા જાંબુવા બ્રિજ ઉપર ફરી એકવાર પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. એને કારણે વાહન ચાલકો છેલ્લા ઘણા કલાકોથી ટ્રાફિક જામમાં ફસાયા છે. આ ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ પણ ફસાઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જાંબુવાથી લઈને પુનિયાદ સુધી વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે અને એટલું જ નહીં, પરંતુ આ ટ્રાફિક જામના દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થઈ ગયા છે. ટ્રાફિક જામની આ રોજિંદી સમસ્યાથી લોકો પણ હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવાર ખાડા પૂરવાની કામગીરી થતી હોવા છતાં પણ વરસાદને પરિણામે ફરી ખાડાનું સર્જન થાય છે અને જેને પરિણામે આ સમસ્યાનું કોઈ કાયમી નિરાકરણ ન આવતું હોવાને કારણે લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. જાંબુવા બ્રિજ અને પોર બ્રિજ ઉપર વારંવારનો ટ્રાફિક જામ થતાં ઈંધણ પણ ફૂંકાય છે, એટલું જ નહીં પરંતુ વાહન ચાલકોને આર્થિક નુકસાની પણ ભોગવવી પડે છે અને આ ટ્રાફિક જામને કારણે અત્યંત મહત્વના કામો પણ અટવાઈ જાય છે. આજે સવારથી જ જે રીતે ટ્રાફિક જામ થતાં વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વડોદરા નજીક હાઈવે ઉપર જાંબુવા બ્રિજ, પોર બ્રિજ અને બામણગ્રામ બ્રિજ એ વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બની ગયા છે. આ ત્રણેય બ્રિજ અત્યંત સાંકડા હોવાને કારણે વાહનોની ગતિ પણ ધીમી પડી જાય છે અને એને કારણે થોડાક જ સમયમાં વાહનોની લાંબી કતારો લાગી જાય છે. આજે પણ વરસાદ શરૂ થતાં જ બ્રિજ ઉપર ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે નેશનલ હાઈવે ઉપરથી પસાર થતા વાહન ચાલકો રસ્તામાં આવતા દરેક ટોલનાકા ઉપર ટોલ ટેક્સ ભરે છે, પરંતુ કમનસીબે વાહન ચાલકોને રસ્તાની સુવિધા પૂરી પાડવામાં નેશનલ હાઈવે ઓથોરિટી અને સરકાર સદંતર નિષ્ફળ નીવડી છે એમાં કોઈ બેમત નથી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.